સાપ્તાહિક રાશિફળ પચ્ચીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચ્ચીસ જાણો આ સપ્તાહનું તમારું રાશિ ભવિષ્ય કેવું રહેશે ઓગસ્ટ મહિનાનું ચોથું સપ્તાહ એટલે કે પચ્ચીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચ્ચીસ તમારી રાશિ માટે કેવા સંકેતો લઈને આવ્યું છે ગ્રહો અને નક્ષત્રોની બદલાતી ચાલ તમારી રાશિ પર કેવી અસર કરશે તે જાણીએ જ્યોતિષાચાર્ય અનુસાર આ સપ્તાહ દરેક રાશિના જાતકો માટે ખાસ સૂચનો લઈને આવ્યું છે ખાસ કરીને વૃષભ રાશિએ ઉશ્કેરાટથી બચવું જેથી કોઈની સાથે તકરાર ન થાય તો સિંહ રાશિએ સ્વભાવમાં થોડી ધીરજ અને તકેદારી રાખવી વૃશ્ચિક રાશિના જાતકોએ વાહન ધીમે ચલાવવું હિતાવહે છે આ ઉપરાંત અન્ય રાશિના જાતકોને કેવા લાભ થશે અને કઈ તકેદારી રાખવી તે જાણવા માટે આ સપ્તાહના વિસ્તૃત સાપ્તાહિક રાશિફળ પર એક નજર કરીએ મેષ રાશિ મન શાંત રાખવું અને ભાવના ઊંડા રહે તેવા પ્રયત્ન કરવા કાનિક કાર્યની તમન્ના વધુ થાય તમારામાં સહયોગની ભાવના પણ વધુ જોવા મળે તેવું બની શકે તમે પરિચિત સાથે સમય વધુ પસાર કરો તેવું પણ બને કોઈ સામાજિક કાર્યમાં તન ધનથી યથાશક્તિ સેવા માટે તત્પરતા પણ બતાવો પસંદગીની ખરીદી કરવાનો સંતોષ પણ મળી શકે છે વૃષભ રાશિ કોઈપણ કામકાજ અને વાતચીતમાં ધીરજ અને જવાબદારી યોગ્ય રાખવી ઉશ્કેરાટથી બચવું જેથી કોઈની સાથે તકરાર ન થાય તેનું ધ્યાન રાખવું હિતાવહ છે જ્યાં જરૂર જણાય ત્યાં ચોખવટ પણ રાખવી અંગત કાર્યમાં સમયનો વ્યય થાય તેવું પણ બને થાકની અસર કામના અંતે વધુ દેખાય મિથુન રાશિ પ્રશંસા થવાથી તમારામાં આત્મવિશ્વાસ અને કાર્યરૂચિ વધુ દેખાય તમારી વાણી પર તમારો પ્રભાવ સારો રહે કોઈ અગત્યની મુલાકાત સફળ થવાની વાત બનવા યોગ છે ક્યાંક મુસાફરીનું આયોજન સંભવિત બની શકે છે ઉત્સાહ સારો જોવા મળે જેની સારી અસર તમારા વ્યક્તિત્વ પર પણ પડે કર્ક રાશિ વ્યવહારો અભિગ્નથી તમારા આયોજન મુજબ કાર્ય થાય તેવી કોઈ વાત જોવા મળે સારા પરિવર્તનનો યોગ બની શકે છે તમારામાં આત્મવિશ્વાસ સારો રહે જેની અસર તમારા કામ અને વ્યવહાર પર સારી જોવા મળી શકે છે નિખાલસતા સતા રાખવી જેથી તમારા કાર્યમાં અને વ્યવહારમાં સારી અસર પડે પ્રતિભા સારી રહે પ્રશંસા થાય સિંહ રાશિ સ્વભાવમાં થોડી ધીરજ અને તકેદારી રાખવી વાતચીત કરવામાં કાળજી રાખવી જેથી ક્યાંની ગેરસમજ ન થાય નવું કોઈ આયોજન સંભવિત બની શકે છે જેનો ઉત્સાહ અને ખુશીનો ભાવ જોવા પણ મળી શકે થાકની અસર થોડી વધુ રહે તેવું બની શકે છે આરામ કરવાની વૃત્તિ રહે કન્યા રાશિ કોઈના થકી નવા કાર્ય અંગે જાણકારી મળે કે આયોજન થઈ શકે તમારા કાર્યમાં તમને ઉત્સાહ સારો જોવા મળે તેમજ તમને અન્યનો સહયોગ પણ મળે તેવું બની શકે છે આરામવૃત્તિની ઈચ્છા ફુરસદના સમયમાં વધુ જોવા મળે ઇતર પ્રવૃત્તિમાં પણ સમય પસાર થાય કે નાણાંનો પણ ખોટો ખર્ચ થઈ શકે તુલા રાશિ પ્રસંગ કે યાત્રા દરમિયાન જૂના પરિચિતને અચાનક મળવાના યોગ બને છે જેમાં ખુશી આનંદ સંતોષ જોવા મળી શકે વર્તાલાપમાં સમય વધુ પસાર થાય પણ ક્યાંની અગત્યની વાતચીત કરવાની હોય તો તે સંભવિત બની શકે છે નવું જાણવાની વૃત્તિ વધુ જોવા મળે તેવું પણ જણાય છે કોઈ આયોજન હશે તો કાર્ય સફળતાની સંભાવના પણ છે વૃશ્ચિક રાશિ કોઈને કોઈ કાર્ય હેતુ મળવા આવે તેવું વધુ બને તમારા કાર્યમાં તમે વ્યસ્ત પણ વધુ રહો તેવું બનવાયોગ છે હિતશ્રત્રો અને ખટપટ કરનાર હોય તો તે काबूમાં રહે તેવું બની શકે છે તમારે વાહન ધીમે ચલાવવું હિતાવહે છે તેમજ ગેરસમજથી બચવું બચવું રાશિ વિચારોમાં સારા પરિવર્તનના કારણે કોઈ નાના કે મોટા કાર્ય દરમિયાન તમારો લોકો સાથે સુમેળ વધુ સારો રહે તેવું બની શકે કંઈક નવું જાણવા કે શીખવા પણ મળે સામાજિક કાર્યમાં તમે સારું યોગદાન આપો તેવું પણ બનવા જોગ છે નવા પરિચય થઈ શકે મકર રાશિ હાલમાં દરેક બાબત ધીરજ અને ગણતરી કરવી હિતાવહે છે તમારે વાર્તાલાપમાં ચોકસાઈ રાખવી જરૂરી છે જેથી કોઈ ગેરસમજ ઊભી ન થાય તમે વ્યવહારો અભિગમ રાખશો તેટલો જ સારો વ્યવહાર પણ સામે પક્ષે મેળવશો માટે ધીરજ શાંતિ આદરભાવ રાખવો ઇચ્છનીય છે ગણતરીપૂર્વક વ્યવહાર કરવામાં સરળતા રહેશે કુંભ રાશિ અણધારી મુલાકાત થઈ શકે તેમાં સમય વ્યસ્તતા વધી જાય અથવા ક્યાંક સમયનો વ્યય પણ થાય વાતચીતમાં ઉગ્રતા ન થાય કે ગેરસમજ ન થાય તેનું ધ્યાન રાખવું તેમજ ધીરજ રાખવી હિતાવહ છે તમારે કોઈ નાની કે મોટી મુસાફરીની પણ સંભાવના બને છે ખોટા ખર્ચ થાય તેની પણ સંભાવના છે મીન રાશિ વાતચીતમાં આતુરતા કે અધિરાપણું વધુ જોવા મળી શકે તેમ તમને કની પણ જાણવાની વૃત્તિ વધુ જાગે તેમજ તમારામાં ઉતાવળ કરવાની વૃત્તિ પણ વધુ જોવા મળે જેમાં થોડી તકેદારી રાખવી સારી કોઈની સાથે મતભેદ ના થાય તેનું ધ્યાન રાખવું હિતાવહ છે શાંતિથી સમય પસાર કરવો મિત્રો ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો લાઇક કરો અને શેર કરો ધન્યવાદ